નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પ્રોહિબિશનનું ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. પકડાયેલ આરોપીઓના નામ જયેશ નીતિનસિંહ ચૌહાણ અને જય પ્રવીણભાઈ પરમાર તેમ જાણવા મળેલ છે તથા આરોપીઓ પાસેથી વિદેશી દારૂના ક્વાટરિયાની પેટી નંગ પંદર, જે કુલ ક્વાટરિયા નંગ સાતસો વીસ, જેની કુલ કિંમત રૂપિયા બોતેર હજાર તથા મોબાઈલ ફોન નંગ ત્રણ, જેની કુલ કિંમત રૂપિયા સિત્તેર હજાર તથા ઇકો ગાડી, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ એમ કુલ કિંમત રૂપિયા ચાર લાખ બેતાળીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.